અમદાવાદની નારાયણ ગુરુ વિદ્યાલય ખાતે વધુ ફી લેવાનો NSUI આક્ષેપ કરી વિરોધ નોંધાવ્યો. NSUI ના કાર્યકરોએ વિદ્યાલય ખાતે પહોંચી સ્કૂલ પ્રશાસન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને આક્ષેપ કર્યો હતો કે બીકોમ, બીએસ અને બીએ જેવા રેગ્યુલર કોર્સિસમાં એફઆરસી દ્વારા નિર્ધારિત ફી કરતાં વધુ ફી લેવામાં આવી રહી છે. આ સમગ્ર મામલે NSUI ના પ્રતિનિધિઓએ પ્રિન્સિપલને આવેદનપત્ર સુપરત કરી રજૂઆત કરી હતી. ત્યારે NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. અમદાવાદમાં NSUI વિરોધ કર્યો છે. નારાયણ ગુરુ વિદ્યાલય ખાતે NSUI વિરોધ કર્યો છે. એફઆરસી કરતાં વધુ ફી લેવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વધુ ફી લેવાના આક્ષેપ સાથે સૂત્રોચ્ચાર કરી NSUI વિરોધ નોંધાવ્યો છે. NSUI આચાર્યને આવેદનપત્ર પાઠવ્યું છે. આચાર્યને આવેદનપત્ર પાઠવી પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે અમદાવાદમાં NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. એફઆરસી કરતાં વધુ ફી લેવાનો આક્ષેપ થયો છે. વધુ ફી લેવાના આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવી પોતાનો વિરોધ નોંધાવ્યો છે.
કે અમારી સંસ્થાએ જે બીકોમ બીએસમાં આપણે ફી વધારો સાત હજાર પાંચસો રૂપિયા લીધેલો છે, એન એના રિગાર્ડિંગ એ લોકો આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમની રજૂઆતને ડેફિનેટલી ધ્યાનમાં લેવામાં આવે છે અને એમણે જે રજૂઆત કરી છે એ મેનેજમેન્ટ જોડે ડિસ્કશન કરીને એનું પોઝિટિવ સોલ્યુશન આપવામાં આવશે. કાં તો જે એક્સ્ટ્રા ફીસની જે વાત કરે છે એ નેક્સ્ટ સેમિસ્ટરમાં ક્રેડિટ કરવામાં આવશે, કાં તો પછી જે વિદ્યાર્થીઓને રિટર્ન જોઈતી હશે એમને એ પાછી આપી દેવામાં આવશે. પણ પ્રોપર સોલ્યુશન ડેફિનેટલી આવશે, પોઝિટિવ આવશે.
એમનો એમનો આક્ષેપ એ છે કે એફઆરસીના નિયમ કરતાં વધુ ફી લેવામાં આવી છે, તો શું આ સત્યતામાં કેટલી?
ના, એ એમાં એફઆરસી વિરુદ્ધ કંઈ પણ ફીસ એક્સ્ટ્રા લેવામાં આવી નથી. એ બીકોમ બીએસની વાત કરે છે, એ બીકોમ અને બીએસ એ રીતેનું ઇન્ટરપ્રિટેશન થયેલું છે. પણ જો આજે એમણે રજૂઆત કરી છે એને ડેફિનેટલી એને એનું પોઝિટિવ સોલ્યુશન આવે અને નેક્સ્ટ સેમિસ્ટરમાં એક પણ રૂપિયા એક્સ્ટ્રા લેવામાં અમારી કોલેજમાં આવતો નથી અને આવશે પણ નહીં. જો બીકોમની જે રેગ્યુલર ફીસ છે એ જ લેવામાં આવશે.
નવ બાર બે હજાર ચોવીસના રોજ જે આપણા બીએસ પ્રોગ્રામ છે, જે ચાર વર્ષવાળા પ્રોગ્રામ છે, તેનો જે ટ્યુશન ફી છે એનો એક ઠરાવ કરવામાં આવ્યો હતો નીરજા ગુપ્તા મેડમના અનુસંધાને એમની જોડે કાઉન્સિલમાં, કે જે બી બીએસ સબ્જેક્ટ છે એની અલગ અલગ ફી જાહેર કરવામાં આવી હતી. જ્યારે જે બીકોમના જે જૂના પ્રોગ્રામ હતા ત્રણ વર્ષવાળા, તેની જે ટ્યુશન ફી હતી એની એ જ યથાવત રાખવામાં આવી હતી અને નવા પ્રોગ્રામમાં જે ફી છે વધારો કરવામાં આવી હતી. નારાયણ ગુરુ કોલેજ છે તેમાં જે બીકોમ છે સેમિસ્ટર એ ત્રણ વર્ષનું ચાલે છે અને ફક્ત બીકોમ ચાલે છે, બીએસ કોર્સ નથી ચાલતો, અને તેની ટ્યુશન ફી સાત પાંચ હજાર સાતસો ને પચાસ રૂપિયા છે. જ્યારે બીએસ પ્રોગ્રામની ફી છે બીકોમની એ સાત હજાર પાંચસો છે.
જે બીએસ પ્રોગ્રામ ના હોવા છતાં પણ નારાયણ ગુરુ કોલેજ દર વિદ્યાર્થીએ સત્તરસો પચાસથી અઢારસો રૂપિયા વધારાના લઈ રહી છે બીએસ પ્રોગ્રામ બતાવીને. આ બાબતની અમને જાણ થતાં આજે અમે અહીંયા રજૂઆત કરવામાં આવે છે કે નવસો જેટલા વિદ્યાર્થીઓ છે, સત્તરસો પચાસ રૂપિયા દર વિદ્યાર્થીઓ પાસેથી લે છે, એટલે કે પંદરથી સોળ લાખ રૂપિયા જેટલું વધારે વિદ્યાર્થીઓ જોડેથી કોલેજ દ્વારા કહેવામાં આવે તો અંધારામાં રાખીને તોડબાજી કરવામાં જ આવી છે.